એ શ્રેયા, હું છે ને સગાઈમાં જાઉં છું.
હા.
હું સગાઈમાંથી જઈને આવું ને તો છે ને રસોઈ કરી રાખજે અને કચરા પોતા અને કપડાં વાળી રાખજે અને સમીરને ભાવે ને એ બનાવી નાખજે વહેલા હાથ, હો ને. હું સગાઈમાં આવું ત્યાં સુધી બધું કામ પૂરું થઈ જવું જોઈએ.
હા, બધું કરી જ રાખું ને ભાઈ, તમે રાહ થોડી જોઉં. હાશ, ડોશી જાય ને હવે શાંતિથી ટીવી જોઈએ, એમ મજા આવશે. અરે, ત્રણ કલાક થઈ ગયા. લાવ ફટાફટ જેટલું થાય એટલું કરી નાખું, બાકી આવીને કરશે ને કામ હું છે, આખો દી બેહી જ રહેવાનું છે ને.
એ ભગવાન, આ તો થાકી ગઈ બાપા બહુ બેહી બેહી.
એ મમ્મી, હાલો ને થોડુંક શાક સુધાર દો ને.
હા. એ ભગવાન, એ માં, હા છે ભગવાન, થાકી ગઈ એક તો બહુ બાપા.
આ લ્યો મમ્મી, આ કપડાં વાળી દ્યો.
હા, કપડાં તો વાળી દીધા, હવે તો થાકી ગઈ, હવે હું ઘડીક સૂઈ જાઉં.
એ મમ્મી, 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 આ જરા ખંજવારી કાઢી દ્યો ને, હું શાક વઘાર નાખું.
હા, એ અહીંયા હતો.
હા મમ્મી.
હું ત્રણ કલાક ત્રણ કલાક હું સગાઈમાં ગઈ તો તે કામ શું કર્યું?
અરે કેટલું કામ કર્યું ખબર છે? બધું કામ કરતી હતી અત્યાર સુધી.
આ ત્રણ કલાક સગાઈમાં ગઈ તો તે તે કામ શું કર્યું? આ કચરા પોતા વાસણ અને કપડાં વાળવાનું બધું આ બધું આમ ન પડ્યું, કાંઈ કર્યું નથી, કચરા નહીં.
અરે અરે મમ્મી, એમાં એવું થયું કે કપડાં લેવા ગઈ પણ કપડાં ભીના હતા તો હંકેલવાના એટલે બાકી રહી ગયા. કચરો તો વાળ્યો હતો પણ ધૂળ કેટલી ઉડે છે, તો પાછી ધૂળ આવી ગઈ એટલે ફરીથી વાળવો પડશે. અને તમારા છોકરાને કેટલા ફોન કર્યા, હું જમશો હું જમશો, ઉપાડતા જ નહોતા. એટલે પછી કેમ રસોઈ કરવી મારે, એટલે મોડું થયું.
એક નંબરની કામ ચોર છે, કાંઈ કામ નથી કર્યું, નથી કચરા કાઢ્યા, નથી કપડાં વાળ્યા, નથી રસોઈ કરી. તો ત્રણ કલાક મેં કર્યું હું? એક નંબરની કામ ચોર જ છે, કામ કરવું જ નથી ગમતું એને, બોલો. હા, એકલા ટીવીમાં ડોળા નાખીને આમને બેઠી છે, કામમાં જીવો જ નથી લાગતો, આખું દી ટીવી જોયા કરું. હમ.